કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ડોક્ટર પાસે મનુષ્યને આવેલા દુઃખ રૂપી રોગોનો ઈલાજ માટે જ્યારે જોઈએ ત્યારે ડોક્ટરો દ્વારા રોગની ચોક્કસ નિદાન કરી રોગમુક્ત કરે છે. તેથી ડોક્ટર પ્રત્યે લોકોનો દ્રષ્ટિકોણ હંમેશા સન્માનજનક હોય છે. કચ્છના તબીબી જગતમાં લોકોને વધુમાં વધુ અત્યાધુનિક સારવાર કચ્છમાં જ મળી રહે તેવા પ્રયાસો સતત જારી છે. જેમાં આવા જ એક પ્રયાસના ભાગરૂપે કાજાણી મેડિકેર હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Consultant Intensivist and Pain Management Doctor Jainul Kajani, consultant physician Doctor Disha Bakhar, Doctor Harsh Sheth, Doctor Riddhi Patel દ્વારા તપાસણી કરવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં આશરે સોથી વધુ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. દર્દીઓને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. સાથે કાજાણી હોસ્પિટલ કચ્છની અદ્યતન હોસ્પિટલ તરીકે કચ્છમાં સિદ્ધિ પ્રાપ્ત કરી રહી છે. અહીં આઈસીયુ કેર, જનરલ વોર્ડ અને દરેક પ્રકારની સર્જરીની સુવિધા ઉપલબ્ધ છે. ટૂંક સમયમાં કાર્ડની સેવા શરૂ થઈ જશે તેવું ડોક્ટર જેનુલ કાલાણીએ જણાવ્યું હતું.